કેશોદ ખાતે આમ પાર્ટીના પ્રવીણ રામ તેમજ અન્ય આગેવાનોએ કેશોદના વેપારીઓની કરી મુલાકાત કેશોદ ખાતે પાર્ટીના પ્રવીણ રામ અને રાજુ બોર ખતર જોરદાર વરસાદના કારણે લોકો પરેશાનીમાં મુકાયા હતા ત્યારે પ્રથમ કાર્યાલય બાદ કેશોદના ચારચોક ખાતે બનતા અંડરબ્રિજની મુલાકાત કરી ભરેલ પાણીના દર્શન કરી ધન્યતા અનુભવે આ બાદ કેશોદમાં વધુ વરસાદના કારણે કેશોદના માંગરોળ રોડ તેમજ આંબાવાડી વિસ્તારમાં પાણી દુકાનોમાં ઘૂસી ગયા હતા ત્યારે વેપારીઓની મુલાકાત કરી જાણકારી મેળવી અંગે પૂછપરછ કરી તાગ મેળવ્યો ત્યારબાદ ચાર ચોક નજીક ફાટક તરફના વ્યાપારી અને રેલવે બ્રિજની સામે રહેતા વાલ્મીકી સમાજના લોકોના ઘરોમાં પાણી ઘુસી ગયા હતા તેમની મુલાકાત કરી હતી વેપારીઓ તેમજ લોકોના કોઈ પણ પ્રશ્ન મુદ્દે આમ આદમી પાર્ટી ક્યારે પણ મેદાન છોડશે નહીં હતી નહીં અને હર હંમેશ તમારી સાથે જ રહેશે જેમાં મુદ્દો કોઈ પણ હોય તેવું પ્રવીણ રામ દ્વારા જણાવાયું હતું આજરોજ કેશોદ ખાતે વેપારીઓની અને અહીંયાના સ્થાનિક લોકોની મુલાકાત લઈ હતી કારણ કે છેલ્લા જે બે ત્રણ દિવસથી વરસાદના કારણે વેપારીઓના દુકાનમાં જે પાણી ઘૂસી ગયા સામાન્ય જનતા જે રહી છે ત્યાં પાણી ઘૂસી ગયા અને લગભગ લાખો અને કરોડો રૂપિયાનું જ્યારે નુકસાન થયું છે ત્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા આજે સ્થળની મુલાકાત લેવામાં આવી છે સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે આ નુકસાની થઈ છે કુદરતી નથી આ માનવસર્જિત છે સરકાર ભાજપની સરકાર અને અહીંયાના નગરપાલિકાની અણાવડતના કારણે થઈ છે કારણ કે જ્યારે અંડરબ્રિજ બનાવવાની વાત આવી ત્યારે એમના આયોજનના અધિકારીઓને એ પણ ચૂંટા ખબર નહોતી કે મેસવાણથી જે વરસાદનું પાણીનું વેણ આવે છે વેણના પાણીને લોકો રોકી રહ્યા અને રોકી રહ્યા છે તો એનો અલ્ટરનેટ ઓપ્શન શું એના માટેની કોઈ આ લોકોની આગોતરું આયોજન નહોતું એમને બસ અંડરબ્રિજ બનાવી દીધો ખીચા ભરવા માટે બનાવી દીધો એક વર્ષમાં બનાવવાનો હતો ત્રણ વર્ષ થયા હજી નથી બનાવ્યો લોકો પરેશાન થઈ રહ્યા છે જેટલો અંડરબ્રિજનું બજેટ હશે એના કરતાં તો લોકોના પેટ્રોલ ડીઝલ અને એના મગજ ખરાબ થયા છે કારણ કે એટલી બધી ટ્રાફિકની સમસ્યા કેશોદની અંદર ટાઈમી વાટે રહી છે બીજેપીના નેતાઓ દ્વારા મને એવું સાંભળવા મળ્યું એના સ્થાનિક વેપારીઓ દ્વારા કે બીજેપીના નેતાઓએ એવું કીધું કાં તો એક સાથે પાંચ ઇંચ વરસાદ આવી ગયો એટલે આવું હતું તો હું તમે ભગવાન છો તમે પૂછીને વરસાદ આવશે પાંચ ઇંચ મોકલું કે ચાર ઇંચ મોકલું કે ત્રણ ઇંચ મોકલું વરસાદ તો કુદરતી ગમે ક્યારે ગમે એટલું આવે તમારું આયોજન એવું હોવું જોઈએ કે વરસાદની અંદર લોકોને નુકસાની ન થાય અને લોકોને ક્યાંય પણ હેરાનગતિ ન થાય